મારો ઝઘડો થઈ ગયો છે એટલે ટીના ગઈ છે એના મમ્મીના ઘરે જતી રહી છોકરાઓને લઈને. મેં કીધું ગઈ તો ગઈ તો ભાઈ કશો વાંધો નહીં, મારા પપ્પાના બંનેને ખાવાનું છે. તો જોઈ લો, એમણે વઘારેલી ખીચડી બનાવી દીધી. આપણને બધું આવડે જ છે, એટલે આપણે કોઈની ગરજ રાખતા નથી ક્યારેય. ખીચડી બનાવી દીધી, પપ્પા અહીંયા ખાવા બેઠા છે, જોઈ લો. એના ખવડાવશે તો જ આપણે ખાઈશું, એવું તો છે નહીં બાપુ. જોઈ લો, આપણે મસ્ત અહીંયા વઘારેલી ખીચડી બનાવી દીધી, જોઈ લો. અને હા, જરા એવું નહીં, ઝઘડો બગડો નહીં થયો. અત્યારે મમ્મીના ઘરે ગઈ છે બે દિવસ, બે હજાર રૂપિયા આપીને ગઈ કે નિલેશને કહો છો પપ્પાને બંને જણા હોટલમાં ખાઈ આવજો. કે ટીના ગઈ છે એના મમ્મીના ઘરે, એના ભાઈને રજા હતી આજે અને દિવાળીમાં ગઈ નથી રહેવા માટે, એટલે બે હજાર રૂપિયા આપીને ગઈ હતી હોટલમાં જમવા માટે, પણ પપ્પાએ ના પાડી, હમણાં બહુ ખાધું એટલે નથી જવું કે.